dhangadhra શહેરમાં માનવતાના નૈતિક મૂલ્યોને જીત અપનાવતી એક ઘટના સામે આવે છે. રાણા પરિવારની દીકરી dhangadhra તેના પિતાના ઘરે આવેલ હોય છે અને શાક લેવા માટે માર્કેટ જાય છે, જ્યાં તેના પાંચ તોલાના સોનાના સાંકળ પડી જાય છે. ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક થતા સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવે છે, જે મેસેજ જોતા એક muslim વ્યક્તિ સોનાનું સાંકડું જેને મળ્યું હતું તે સાંકળ મૂળ માલિકી hindu પરિવારને પરત આપે છે. કેવી રીતે આ muslim પરિવાર hindu પરિવાર સુધી પહોંચે છે અને કેવી રીતે સાંકળ પરત કરે છે તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ઘોર કળયુગમાં માનવતાની એક મિસાઇલ કાયમ કરી નાખે તેવી ઘટના સામે આવી છે. માનવતામાં પ્રભુતાનો વાસ છે, પણ આ ઘોર કળયુગમાં માનવતાને દીવો લઈને પણ ક્યાં શોધવા જવું તે મોટો પ્રશ્ન છે. ત્યારે dhangadhra શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીત બતાવે તેવી એક ઘટના સામે આવી છે. મેઘરાજસિંહ રાણાના પરિવારની દીકરી તેના પિતાના ઘરે આવેલી હોય છે, ત્યારે શાક માર્કેટ શાકભાજી લેવા માટે જાય છે. તે દરમિયાન કોઈ કારણસર અચાનક પગમાંથી પહેરેલા સોનાના સાંકળ પડી જાય છે, જેની જાણ તેને થતાં તે સલીમભાઈ ઘાંચીના સંપર્કમાં આવે છે. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના દ્વારા એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, જે મેસેજ જોતા એક muslim પરિવારના વ્યક્તિ કાળુભાઈ એમજીભાઈ સુમરા, જેમને સોનાનું સાંકળ મળ્યું હતું, તે સાંકડું લઈને dhangadhra police station પહોંચે છે. સિટી પીઆઈ એમયુ મસીના હાજરીમાં મૂળ માલિકી મેઘરાજસિંહ રાણાના પરિવારને આ પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું muslim પરિવારે પરત આપ્યું હતું. જ્યારે સોનાનું સાંકડું પરત કર્યું હતું ત્યારે સોનાને જોતા મેઘરાજસિંહ રાણાના પરિવારની આંખોમાંથી હરખના આંસુ છૂટ્યા હતા. તેમજ આ અંગે શું કહી રહ્યા છે પીઆઈ એમયુ મસીની તે આપણે સાંભળીએ.
સોળ તારીખે સાંજે સાડા ચારને સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ અ, મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર અ, તૂટી અને અ, શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં અ, તેમને પોલીસ સ્ટેશન અને અ, બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ ઘાંચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ ઘાંચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધાંગધ્રાના જે અ, કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે અ, મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજસિંહ દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક અ, કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.
તો આપે સાંભળ્યા પીઆઈને. માનવતા એના નૈતિક મૂલ્યોમાં આજે પણ દરેક માણસમાં જીવે છે, પણ જરૂરી છે માત્ર પ્રોત્સાહન આપવાની એમ બતાડતા આ કિસ્સો પ્રામાણિક સાથે માનવતાના દર્શન થતા દેખાઈ રહ્યા છે. ત્યારે આ કિસ્સાએ dhangadhra શહેરમાં hindu muslimની એકતાની એક મિસાઇલ કાયમ કરી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.